પીઆઈ તરલ ભટ્ટ અને પીએસઆઈ મકવાણાના મામલે જૂનાગઢ પોલીસ ચર્ચાના એરણ પર છે, ત્યારે Rajkot police પણ હવે ચર્ચામાંથી બાકાત નથી. આ ચર્ચા કોઈ સારી નથી ચાલી રહી. ચર્ચા છે ભ્રષ્ટાચારની, ચર્ચા છે કામગીરી નહીં કરવાની, ચર્ચા છે રાજકીય ઇશારે કામગીરી કરવાની. રાજકોટના પૂર્વ ધારાસભ્ય ઇન્દ્રનીલ રાજ્યગુરુએ આજે એક યાદી જાહેર કરી કે તમને જો આ આરોપીઓ, જો ગુનેગારો અને નશાના વેપારીઓ નથી મળતા તો હું યાદી આપું છું. સાથે જ તેમણે કેટલીક ફરિયાદો મામલે કાર્યવાહી નથી થતી તેના પીડિતોને પણ રજૂ કર્યા પત્રકારોની સામે અને કહ્યું કે અધિકારીઓ ભાજપના ઇશારે કામ કરે છે, ભાજપ માટે ભ્રષ્ટાચાર કરે છે. એટલું જ નહીં, આ અધિકારીઓને તેમણે ભાજપના એજન્ટ પણ કહ્યા. વિગતવાર ચર્ચા કરી આ વિડીયોમાં શું કહ્યું ઇન્દ્રનીલ રાજ્યગુરુએ. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan News માં આપનું સ્વાગત છે. આજે સવારે રાજકોટ ખાતે રાજકોટના પૂર્વ ધારાસભ્ય ઇન્દ્રનીલ રાજ્યગુરુ અને કોંગ્રેસના દિગ્ગજ નેતા કે જેમણે એક પત્રકાર પરિષદ યોજી. પત્રકાર પરિષદમાં મુદ્દો હતો પોલીસને, પોલીસ કામગીરી નથી કરતી, પોલીસ ભ્રષ્ટાચાર બેફામ રીતે કરે છે અને પોલીસ રાજકીય ઈશારા પર નાચી રહી છે, તે પ્રકારના આક્ષેપો ઇન્દ્રનીલ રાજ્યગુરુએ કર્યા. તેમણે કેટલાક ફરિયાદીઓને અને પીડિતોને પણ રજૂ કર્યા જેમના કામ પોલીસે નથી કર્યા અથવા તો પોલીસ તેમના કામ નથી કરી રહી. તેમણે આક્ષેપ લગાવ્યા નશાના કારોબાર પર કે તમે જે હપ્તા લેવા જાય છે એ પોલીસ કર્મીઓને પૂછશો તો પણ તમને સરનામા બતાવશે કે નશાના વેપારીઓ ક્યાં બેઠા છે અને ક્યાં થાય છે રાજકોટ શહેરમાં નશાનો કારોબાર. નશો એટલે ચરસ, ગાંજા અને ડ્રગ્સની વાત છે. ફરિયાદની વાત કરીએ તો તેમના સાથે રહેલા પીડિતોના એક આક્ષેપ સામે આવ્યા કે ટ્રેક્ટરના નંબર પોલીસે બદલી નાખ્યા, ડ્રાઈવર બદલી નાખ્યો. એક આક્ષેપ એવો પણ આવ્યો કે સવા મહિનાથી દીકરી ગાયબ છે, પોલીસ કંઈ કરતી નથી, સાંત્વના મળે છે, પોલીસ કમિશનરને મળવા જઈએ તો પોલીસ કમિશનર મળતા નથી. રાજકોટ શહેરની વાત છે. રાજકોટ શહેરના પોલીસ કમિશનર છે આઈપીએસ Raju Bhargava અને તેમના પોલીસ તંત્ર પર આક્ષેપ કરી રહ્યા છે ઇન્દ્રનીલ રાજ્યગુરુ. તેમના આક્ષેપોને સાંભળો. તેમણે એવું પણ કહ્યું છે કે નશાના કારોબારના એડ્રેસ હું પોલીસ કમિશનરને જોઈતા હોય તો આપવા તૈયાર છું, આ મામલે રજૂઆત કરવી પડશે તો ગૃહમંત્રીને પણ કરીશ, પરંતુ હું જાણું છું આ સત્તા પણ ભ્રષ્ટાચારમાં સંલિપ્ત છે. સાંભળો ઇન્દ્રનીલ રાજ્યગુરુએ શું કહ્યું.
આવી છે, એમાંથી એક કે બે વ્યક્તિ હાજર નથી રહી શક્યા, કીધું હતું. એક યુનિવર્સિટી પોલીસ સ્ટેશનમાં આ અપહરણ બાબતનો કિસ્સો એ થયો. બીજો આ ટ્રેક્ટર ચાલકનો થઈ ગયો. ત્રીજો એક છે, એક નિવૃત્ત આઈઓસીના અધિકારી છે, એમને પૈસા કોઈને આપ્યા હતા, એની ફરિયાદ એણે નોંધી છે, નોંધાવી છે, એમાં કોઈ પોલીસ એક્શન લેતી નથી. એવી રીતના અનેક કિસ્સાઓ અમારા પાસે ધ્યાનમાં આવ્યા છે. આ છે પોલીસ કમિશનર રૂબરૂમાં અમને કહેતા હતા કે તમારી પાસે કોઈ વિગત હોય તો કહેજો, પણ પોલીસ કમિશનરને વિગત એના પોલીસ દ્વારા જ મળી જઈ શકે એમ છે, અને જો ન મળે એમ હોય તો ક્યાં ક્યાં એક વિદ્યાર્થી કે જેણે આ નશીલા પદાર્થનું સેવન મૂકી દીધું છે એ વિદ્યાર્થીની ઓળખ જાહેર ન થાય માટે અમે એને અહીંયા લઈ આવ્યા નથી, કેમ કે એના ઉપર જોખમ વધે. પણ એણે બેસીને જે લિસ્ટ કર્યું હતું કે ક્યાં ક્યાં મળે છે નશીલા પદાર્થો, એનું લિસ્ટ પણ અમારી પાસે છે. આ પોલીસ કમિશનર માગશે તો આ લિસ્ટ પણ અમે એમને સુપ્રત આપ સૌની હાજરીમાં કરશું. આ બધી ફરજ પોલીસની છે. આ બધી ફરજ પોલીસ ચૂકતી હોય ત્યારે એના ઉપર સરકારની આવતી હોય છે, જે ભાજપની છે. પણ પોલીસ દ્વારા જ ભ્રષ્ટાચાર અને ન કરવાના ધંધા ભાજપ કરાવી રહી છે, ત્યારે આજે લોકોની સ્થિતિ સામાન્ય રીતે પોલીસ સ્ટેશનથી બીવાની માનસિકતા થઈ ગઈ છે. ત્યાં હદ સુધીનું તંત્ર સુરક્ષાનું ગુજરાતનું બગડ્યું છે એ આપ સૌ સમક્ષ અમે રજૂ કર્યું છે.
તો હતા રાજકોટના પૂર્વ ધારાસભ્ય Indranil Rajguru કે જેમણે Rajkot police પર ગંભીર આક્ષેપો મૂક્યા, સાથે જ કેટલાય ફરિયાદી અને પીડિતોના નામ અને પીડિતોને પણ પ્રેસની સામે રજૂ કર્યા, કારણ કે તેમની વેદનાને વાચા કોઈ આપતું નથી અને પોલીસ તેને સાંભળતી નથી તે પ્રકારના આક્ષેપો હતા. માધ્યમો લખશે, માધ્યમો બોલશે. જેમ જૂનાગઢમાં પીઆઈ તરલ ભટ્ટનું કથિત તોડકાંડ ગાજી રહ્યું છે, ત્યારે બાજુમાં આરોપીની હત્યાનો મામલો પીએસઆઈ મકવાણાનો ગાજી રહ્યો છે અને જૂનાગઢ પોલીસની છબી પર અસર પહોંચી રહી છે, ત્યારે રાજકોટ પોલીસની છબી પર પણ અસર પહોંચવાની શરૂઆત ઇન્દ્રનીલ રાજ્યગુરુના આ નિવેદનથી થઈ શકે છે. ઇન્દ્રનીલે આપેલા સરનામા પર તપાસ થવી જોઈએ. વાત કરી છે, જો નશાનો કારોબાર હોય તો બંધ થવો જોઈએ. ફરિયાદોના મામલે પણ જે પીડિતો બોલ્યા છે તેને પણ ન્યાય મળવો જોઈએ, કારણ કે આખરે પોલીસનું કામ કાયદામાં, કાયદાની જોગવાઈમાં રહી અને કરવાનું છે, પરંતુ એવું નથી થતું તેવા આક્ષેપ ઇન્દ્રનીલ કરી અને કહે છે કે આ ભાજપના એજન્ટ અધિકારીઓ છે. આ જ પ્રકારની વાત, સમાચારો, અહેવાલો સાથે હું આપના સમક્ષ આવતો રહીશ. નવજીવન સાથે જોડાયેલા રહેજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.